આ વર્ષે ભારત અને અમેરિકા સહિત અનેક દેશોમાં ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણીઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટૂલ્સના દુરુપયોગની શક્યતાને કારણે ગૂગલ પણ એલર્ટ થઈ ગયું છે. ગૂગલનું કહેવું છે કે તેના એઆઈ ચેટબોટ જેમિનીને આ વર્ષની ચૂંટણી વિશેના કેટલાક પ્રશ્નોના જવાબ આપવાથી રોકી રહ્યું છે. ચૂંટણીમાં ટેકનોલોજીનો સંભવિત દુરુપયોગ ટાળવા માટે ગૂગલ આ પગલું ભરી રહ્યું છે. જેમિનીના બ્લોગમાં આ વિશે માહિતી આપતા ગૂગલે ચૂંટણી દરમિયાન યુઝર્સને ખોટી માહિતીથી બચવા માટે આ પગલાં લેવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. સાથે જ ગૂગલે જેમિનીને ચૂંટણી સંબંધિત પ્રશ્નોના જવાબ આપવા પર પ્રતિબંધ મૂક્યો હોવાની માહિતી પણ આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.